હલો, અલ્યા તારે હવાલો હાલવાનો લે, મારે તો સંપલે પડી ગયું એટલે હવાલો કાઢો છો મને માતાના સંપલ પહેરવું છે વાત. એટલે એવું નહીં, હવાલો તો પટાઈ નાખો, પણ આ સંપલ પડી ગયું ને ઊંધું, એટલે મારા હારે કોક ઊંધું થાય એટલે. સારું તાણ હવે આ હવાલો નહીં પટે, બીજો ફોન આવે હવાલાનો. એ તો અમે જેટલા હાલવા તૈયાર છો તો ખબર, પણ તો કાપી નાખો. પણ વળી ફોન આવે એટલે તું મિલ ફટાફટ હેડ. હવે અવાજ ના કરતું, વળી ફોન ફોન ના કરતો ને તારો ફોન ફોડી ના જોઈએ. હારું, હલો હલો, હવે હવે મેટર પટાવવાની તાર. હારું, કેટલા અમે કેટલા છી? 10 જણા. એટલે ભાવામાં કોઈ ફરક નહીં પડતો, આ તને કહું પાહું. ઓવે તો એ ડોન હોય કે ઠંડા પોન હોય ફરક ના પડે, આ તને કહું પાહું. હા, તને કીધું પાહું. હવે મારા મને લપ ના કરવાની તને કહું. હલો, એટલે આપણે વાત થઈ ગઈ ને, એ હવે તમારે હવાલો પટી જાય, પણ 10,000 રૂપિયા થાય પા, તમને કહું ને કે એમ નામ કોમ ના થાય. હાલ દેહો 15,000 તમારે કોમ થઈ જાય.
હા, ઓ
5 મિનિટ શાંતિ રાખ. આ તમે જ નહીં કહેશો જાય તો બીજું મૂર્ખું આઈને ખડાવા હોય, એટલે કોમ થઈ જાય તમારે, બીજું શું? હા હારું ડન. આજ રાતે ઉપાડી લેવાનો.
વાત કરવી હતી થોડી.
એટલે 5 મિનિટ શાંતિ રાખ ને, કોમ થઈ જાય.
પછી
હારું મેલો ફટાફટ, થોડી વાર રહીને ફોન કરું પાવા. હો તો
મારે એક હવાલો પટાવો હતો.
કેટલા રૂપિયા લાવવાના છે હોમેથી?
5,000 રૂપિયા.
5,000 રૂપિયા તો તું મને હાલશે શું?
શું કીધું?
આમ ગાડી ઉપાડવાના, બલૂન ઉપાડવાના, મારા પાસે હવાલા આવી છે.
પણ એ મારે હે ને આનો હવાલો હે ખબર હે, મેં પૈસા હોમે આલેલા હે ને, હવે હીરો પાવર કરે કે હું પૈસા નહીં આલું.
હા હા, સારું, તો એના પાસેથી કેટલા લેવાના?
5,000 રૂપિયા.
5,000 રૂપિયાથી એક યાદ આવ્યું છે, 555 હવાલા મી પટાયા છે, પણ આ 56માં હવાલો તારો છે.
એ તો હવે તમારે પટાવવો જ પડશે, ન કે તમે ભાઈ હું તમને નહીં ગણું એમ.
આહા, તાર હવાલો પટાવવાનો તો તું પણ ફાઈન આવ્યો, પણ મારે નોમ ન લીધું. મારે નોમ આમ.
મારે તમારું નામ હતું પૂરો ડોન.
હા, ગમે એવા ઉડાન હોય કે ઠંડા પણ હોય, ફરક ના પડે આપણે.
ફરક ના પડે. હડો તો અને મારે હવે 5,000 કે તું ગમે લઈને આવ, હું નહીં આલું.
5,000 નો હવાલો જ છે.
અને સમજી રાખો, તમારે ચોખા ખાવા થાય
સમસી સમસી મુના રાખું, સોફા ફોફા નહીં ખાય, આ તો હોટલ નું ખોય પકડ.
હોટલનું પણ રાખો ને.
હા, એટલે 5,000 નો હવાલો છે ને જો, તો એમાંથી 4,000 રૂપિયા મારા ને 1,000 રૂપિયા તારા.
હા, તો ઓ તારી ઓને 1000 રૂપિયા આલું તોય મારો ઓળશો ઓમ નહીં કરતો.
હા બોલ.
1000 આલ દે હડો. 1000 તો 1000, 4000 હો લઈ જતો, પણ પેલા ફાઈન થી પૈસા જ લેવા હે. હડો 4000, 4000 તમારે આલ દીધા.
સારું, પણ આ હાથ कंधे पे किसी को नहीं मिलता, आ तुमको ही मिला है मैंने।
હડો તો હવે પટાવા.
कौन है सामने?
કાલાજી.
काला जी है और वो धमकी मेरे को दे रहा था, तो
ओ अच्छा अच्छा, तो उसको टपकाने का या पैसा लेने का?
उसको थाप देने का, थाप
છાપ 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 એટલે શું કહેવાય?
थाप एक थाप मिलो तो आखिर जिंदगी। हाँ हाँ वो
हाँ हाँ हाँ, वो हाँ ठीक है, तो पट जाएगा तुम्हारा हवाला।
तो चलो इधर उधर।
હા તો હું જાઉં તાન.
હારું માર ઘર એન ઘર પાડ્યું હોય ને કાળાજી કા.
હા અચ્છા અચ્છા, આપણા ગામના કાળાજી રહી જ ને, આપણા ગામના રહી,
હા ઓય ઓ કાળાજી
આપણા ગામના તો મારીને હું શું કરું?
તો પૈસા નહીં આલતા. લેડો તમે જાતા હોઈએ પૈસા લઈને જ આવજો પાછા.
જા
1000 રૂપિયા મારા ખાતામાં નાખી દેજો.
આટલો મોટો હોઉં, નોમ બનાવ્યું હોય ઊંચું, એટલે જાવું તો પડશે જ મારે.
જાવું જ પડશે. લે હટો જો.
એટલે સારું પગ ખૂંજે થોડા, મારે પગ દુખી. ખૂન ફટાફટ ફટાફટ ખૂન, તારે પૈસા વાળા કે પગ વાળો.
અલ્યા પૈસા લાવવા તો કરવું પડશે. લાવો બસ
શાંતિ. અરે તમે યાર અજ ને તને મારા ખાતા નહીં જોવો તમે.
હું આવું પડશે. ઓથી
હલો હલો હલો, હા બોલો. એવું હતું?
મારે હે ને
સારું, મેરો તાન હું પટાઈ દઉં કોમ.
વાત તો આપણો, મારે ખેતરમાં પાણી વળ્યું હોય અને મારે જવું પડશે.
હા હા, તો પછી જા કે ખેતરમાં પાણી હુનું મિલે તો આવી મારા રે.
હવાલો પટાઈ દેજો. પેલા કાળા જીવ ઉભા હું ઓથી જતો.
પેલું ધોતિયા વાળું કાળે
ઓય હું જતો જાઉં હો, મારમાં નાખી દેજો 1000.
એને તો ડોહો મને હું એને માર્યો બરોબર નો. અલા તો શું તારે તો એટલે મને ધમકી આલી ફોનમાં? ફોનમાં ધમકી થી કોઈ ના થાય, રૂબરૂ ઘડો થાય, રૂબરૂ તને ખબર પડે. હારું હેડ આવજે રો ચાર રસ્તા થાય. હારું હેડ મિલ.
ચાલ આવું હે.
તો જાવું નહીં
બોલો શું કામે?
તમારે પૈસા આલવાના છે થોડા, 5000 રૂપિયા.
હા, તમે એક ઓળખતા નહીં. તમે છે ને પૈસા, હું તમને ઓળખતો જ નહીં ને કોઈ.
હા
હું તો તમને ઓળખતો છે ને પૈસા આલું.
ઓળખતા ના હોય ના ઓળખતા હોય.
એ તમે છો કોણ? મેં બે મન છો કોઈ?
હું મહેમાન ફેમન નહીં, આખા ગામનો વિરોધી છું,
તો આખા ગામનો છે, મારો કોઈ હનો.
તારો વિરોધી છું.
તો એ પૈસાની વાત કરી એટલે પૈસા છે ને એટલે હું તમને આલું.
પેલા વેરસી મને મિલે છે 5000 રૂપિયા આલવાના છે કે નહીં તારે?
વેરસી એમ એટલે એમ ના, પૈસા તો નહીં આલવાના.
હા
તો વેરસી ના લઈને આવ્યા છે એમ?
અવાજ.
એ તો વેરસી ને ઉપડાવ લઈને આવ્યા એમ.
વે
પૈસા તો કીધું નહીં આલવાના હો.
પૈસા જમ નહીં આલે તારો ભાઈ આલશે.
પૈસા ના ના પાડ્યો એટલે નહીં આલવાના. હું
અરે ભાઈ મોહનસી સમજી દા કે તને કેટલા વખત કહેવાનું?
મારી ભૂલ થઈ બસ. હાલો નહીં હાલવા, નહીં હાલવાના પૈસા.
એમ લઈને આય. નહીં કે મારવા લે મને માતાના ઉપર તું મોટો પડી ને કમને મારવો પડશે ખોટો.
તું તારા ગામનો ડોન છે, હું મારા ગામનો ડોન છું. રૂપિયા હાલવા નહીં તને કહી દે.
હા શું બોલો?
તું તારા ગામનો ડોન છે, હું એક રૂપિયા હાલવા નહીં હોય.
એમ તો ડોન હે, ડોન ડોન ઠંડા પણ હોય કોઈ ફરક ના પડે.
હવે તારો ડોન છું.
કીધું ને માપમાં રહેવાનું. વાહ પૈસા તું નહીં દાડો મને તારે.
પૈસા પૈસા નહીં મળે, નહીં મળી તો ના નહીં હાલો.
હવે ફોન મિલવા દે. હવે મારું સટક્યું અને પછી ભૂરાનું સટકે ને તો ગમે એવાનું પટકે.
આ શું કરી દે? નહીં હાલો. <laughs> હાલ બરોબર થોડો હાલ હું હાલું હો.
લેવાના છે કે નહીં તારે? હાસુ કે
એટલે શું છે બોલ?
એમ કોઈ ફરક ના પડે તો કીધું ને.
શું છે એટલે હો? પૈસા તો ભાઈ લે હેટ હેટ.
શાંતિથી વાત કરો ને તો, નકે મારા ગામનો ડોન છું, તને ખબર ના આવે તો કહી દઉં.
હા
મને ના ભમાવાય. આ હું એક ગામનો ડોન છું, હું એક ગામનો ડોન છું, મને નહીં જોતા માતાની છોકરી ભાઈ.
પૈસા તો ભાઈ એમાં ઉભો ખોજી ગાલે પાછો હવે.
મો હેજો વેસીને, હું વેસીને ફાંસી દે પૈસા હાલ દે છે, પૈસા તને કીધું ને.
હેટ. એટલે તને માર્યો.
ઓ કાળા, એ અલ્યા શું ધાર્યું હે આખા ગોમને તમે હળીએ ચડાવ્યું ઠેઠ ગોમમાં અભળાય છે, તમે આ ધાર્યું હે શું એટલે?
એટલે પૈસા લેવા આવી છે જેમ જેના તેનામાં લઈ લઈને હવાલા
એ અલ્યા તારી તમારા શરીરમાં બે હાડકા હે ને મોઢું ફરી ગયેલું ને ચશ્મા ને બસમાં,
ક્યાં હે અંકલ?
અને પાછા કુનામાં પડ્યા તમને કહી દીધું, પૂછો કુનામાં પડ્યા કહી દઈએ,
અંકલ, ઓ અંકલ, તમે
એટલે તમારા ફાઈનથી એને ઉછી ના લીધા કે સમજો?
મારો પરિચય આલો અહીંયા. હવાલો લઈને આયા છી મારા જોડે પૈસા પટાવા.
ઓ તારી કનો હવાલો લીધો હોય?
અલા શેખ વેરસી હવાલો
ओ तुम्हारे गांव
પેલો વેરસીડો હળી.
લઈને આયા મારા. હો ભાઈ રહ્યો.
का व्यक्ति है ना, उसको इसने तमीज से बात
હા,
લે હિન્દી આતી નહીં
नहीं की, इसलिए मैं मार रहा हूँ।
હવાલો આલ્યો છે એમ, હોપારી આલી છે એમ, હોપારી આલી છે ને.
હો ભાઈ. અને કહી દે કે તું કુનામાં પડ્યો કે
વાત કહું, કેટલા પૈસા લેવાના?
अंकल तमीज से बात करो, मेरे को ऊंचे आवाज से बोलने वाले मेरे को पसंद नहीं है।
હા ભાઈ, હા ભાઈ, ઓય શું નામ હે?
हाँ
ભૂરે ડોન.
हाँ,
કેટલા પૈસા લેવાના તમારે?
પેલો વેરસી નહીં બાપડો ગરીબડો, એને 5000 રૂપિયા પાયા છે.
ઓય ઓય, અરે 5000 નો હવાલો લઈને આયા, 5000 નો હવાલો લઈને આયા તો તમારે કેટલા નક્કી કર્યું હોય?
મારે 4000 લેવાના ને નતા
એટલે આ તો વેરસી ના ઘટાઈ ગયા, આ હોય ને હવાલો લઈને મેલ્યા
ખબર છે કે વેરસી કશી વળવાનું નહીં.
આયા હતા વેરસી તમારા ભાઈ?
આઈને ગયા પણ ના આલું.
એવું છે એટલે ઉપરાળું
તમારે હાલવાના છે કે નહીં?
હવે
તમારે હાલવાના નહીં?
લઈને આયા. વાત ઉભા રહો, શાંતિથી વાત કરો, શાંતિ, બરોબર?
મને ખાહી કહી દો એને કે મને
શાંતિથી વાત કરો. તમારે કેટલા લેવાના પૈસા?
મારે કોના ફાઈન
તમારે ચો લેવાના હે યાર, વેરસીને લેવાના હે.
વેરસીન તો તાર 4 5000 રૂપિયા લેવાના છે ભલા મને.
એક રૂપિયા નહીં. એને કહી દે તારે હરામનો રૂપિયો છે ને તને એક રૂપિયો નહીં મળે કાયદેસર.
વાત કહું કાળે, શાંતિ રાખો, આપણે પૈસા આલવાના જ છે, બરોબર? પૈસા અમારે આલવાના જ છે અને હાલ કાળે જોડે જ નહીં, બરોબર? વેરસી
પૈસા ના આલું, પૈસા પડ્યા પણ ભલે મેં વાત કરી હતી એ છે ને બીજા પૈસા લઈને આવ્યા છે કોક બીજા માતાના કોમ ને હોય.
એવું છે એમ.
હા અને હની આલું પૈસા હવે.
હમ
અને લા એમ નહીં, અમારા ગામમાં તાર વિચારવું હતું કે તું કના માણસોમાં પડ્યો એટલે હવાલો ના આવી જાય. તાર શરીરમાં બે હાડકા હે ને યાર, ચશ્મા ને બસમાં પહેરીને આવી ગયું, તને ખબર હે?
ચશ્મા લાય હેટ હેટ ચશ્મા
લઈ રહ્યો ચશ્મા, લઈ રહ્યો, પૈસા નહીં આલવાના.
મને કોઈ દેખાતું નહીં, મને કોઈ દેખાતું નહીં.
પીને આવી ગયો.
હો તું ઓઢળો જ હો રહ્યો, તને કોઈ દેખાતું ના. તું હવે ઉપર અને વેરસીને કહી દેજે પૈસા પૈસા આલવાના નહીં, વેરસીને મિલજે પૈસા લેવા.
તું એ મરકી, તમે બે મરો મોહન સમજો.
હેડ ઉપાડ ઉપાડ. અલ્યા પૈસા લેવા આવી ગયો, આવા નવા શિખર કેટલા ભર્યા હે?
પૈસા પડ્યા રો આલુ.
વેરસી રહ્યો ને વેરસી, વેરસી થી કોઈ ના થાય એટલે ગુંડન મિલ હશે એમ.
હા ના પૈસા લેવા આવ્યો તો પણ આલો ખરા, પણ પેલા ભલે વાત કરી એટલે મારી ઈચ્છા થઈ ગઈ પૈસા નહીં આલવા એને હવે.
હોય પૈસા નહીં આલવાના આ તો એવું એમ.
એ પોચ જાનું મારે બાઈક કરી દે મોડે હોવ કોઈ ખારા કોમમાં.
અને આ તો હું ગોમમાં ઠેઠ આવ્યો તો આ મકા અને હોભળ તો કેટલી આ બખાડા છે ના થોય પણ એટલે ઓય
હા ના બીજું કોઈ હતો નહીં એમ તો. આ તો આવીને બહારના પછી મારા સારું કરી કરવું પડે ને.
ના માર્યા જ નતા ને.
શું મારી બે બે પછી તો મેં એને ઓછી જ પકડ્યા ડાયરેક્ટ જ.
ના ના રેડી છે બરોબર. આવા તો ગોમમાં આવા આવીને આવું જ ગોમમાં આવા આવીને એટલે આવું જ કરે. સારું હેડો તાણ હું જઉં.
હા પૈસા તો મોકા આલવા નહીં એને હો અમે.
સારું.
હારું.